મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નૈરોબીમાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા વેદરત્ન આચાર્ય પુરુષોતમપ્રિયાદાસે સ્વામીજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં તથા પ્રવર્તમાન જ્ઞાન જ્ઞાનમોહદતે આચાર્ય શ્રી ચિતેન્દ્રપ્રિયાદાસે સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા પર્વની ધબધબાફેર ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે પૂજનીય સંત શિરોમણિ શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીજીએ જણાવ્યું હતું કે આ પૃથ્વી પરના દરેક માનવને પોતાના જીવનમાં પરિવર્તન લાવવાની ઈચ્છા રહેતી હોય છે પણ એ પરિવર્તનને યોગ્ય દિશા બતાવનાર અને ઉન્નતિયુક્ત પરિણામ લાવનાર તો માત્ર સાચા ગુરુ જ હોય છે તેઓ સંસારરૂપી સાગરમાં હાલક ડોલક થતી શિષ્યની જીવનનૈયાને સ્થિર કરી ભગવાન સુધી પહોંચાડે છે અને ભગવાનનો સાક્ષાત સંબંધ કરાવે છે માટે આવા સમયમાં ગુરુની પાસે આધ્યાત્મિક શિક્ષણ અને સેવાનું શિક્ષણ મેળવ્યું હશે તો જ જીવનમાં અખંડ શાંતિ વર્તશે અને તો જ આપણે સાચા અર્થમાં ગુરુ પૂર્ણિમા ઉજવી કહેવાય આ અવસરે શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા ગુરુપ્રિયદાસજી સ્વામી તથા દેશ દેશના હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાનું પૂજન અર્ચન તથા આરતી ઉતારવામાં આવી હતી ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ ઓગણીસો ચુમોતેરમાં એચ એચ સ્વામી બાપા સ્પોર્ટ્સ ક્લબની સ્થાપના કરી હતી તેને ચાલુ સાલે પચાસ વર્ષ પૂર્ણ થાય છે ત્યારે સુવર્ણ મહોત્સવ ઉજવાશે તેનો લાગો અનાવરણ કરવામાં આવ્યો હતો મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નૈરોબી કેન્યામાં આજે ગુરુપૂર્ણિમા મહોત્સવ ખૂબ જ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો શ્રી સ્વામિરાયણ ગાંધીના આચાર્ય જ્ઞાન મહોદય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાદી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને પૂર્વ આફ્રિકાના કેન્યા યુગાન્ડા ટ્રાન્જાનિયા વગેરે રાષ્ટ્રોના હરિભક્તો ઉપસ્થિત થઈ અને આ પર્વને ઉમંગભેર ઉજવ્યું હતું શ્રી મુક્તજીવન સ્વામી બાપા ભાઈબેન નાયરોબીના યુવાઓએ કર્ણપ્રિય સુરાવલીઓ રેલાવી હતી તો નાના નાના ભૂલકાઓએ ભારતીય પરિવેશમાં શાહી સ્વાગતમાં જોડાયા હતા અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનું પૂજન અર્ચન કરી ગુણાનુવાદ મહિમા ગાન કરી અને ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક આ પર્વને ઉજવ્યો હતો